બોલો સુંધા માત કી. આ દર્શનની લાઈન જુઓ મિત્રો, છે કેટલા સુધી છે. ક્યાં પ્રાઇસ કે ભાઈ? આખું ફ્રીજ ઉપાડીને આવેલો છે. આખું ફ્રીજ આવી રીતના ઉપાડીને લઈને જવાનું. તો ગુડ મોર્નિંગ મિત્રો, આપણે સવારમાં જાગી ગયા. સુંધાજી રાતે રૂમ લઈ અને સૂઈ ગયા હતા અને હવે જાગ્યા. હવે ફ્રેશ થઈએ, નાહી ધોઈ અને માતાજીના દર્શન કરવા જઈએ. અને આ છે સુંધાજીની સવાર. અમારા અમરતજી ગાદલા ઉઠાવે છે, નીચે લઈ જવાના છે. હા, લઈને આવું હું તુજા બાટલો. આ બધા આવી રીતના ઉપર જ ઊંઘ્યા હતા, આપણે ઊંઘ્યા હતા. અને હવે નીચે જવાનું, નીચે જઈ અને નાહી ધોઈને જઈએ દર્શન કરવા. તો આપણે નાહી ધોઈ અને ફ્રેશ થઈ અને આવી ગયા છીએ અમે બધાએ. અને હવે જઈએ માતાજીના દર્શન કરવા. પહેલાં ધર્મશાળાએ ઓટો મારી અને પછી આ સાઈડ માતાજીએ દર્શન કરવા જઈએ. અમારા ચીનાભાઈ ફ્રેશ થઈ ગયા, અમરતભાઈ ફ્રેશ થઈ ગયા. અને તો અભી અમે સમાદરી સા પીવા પરી. સા એડી એ કે બાતી મતી પૂછો કે આમ અતરો એડો સ્વાદ એ ને કે બાતી મતી પૂછો. અઠીન હેંગ લોક હે, સારો સ્વાદ અચ્છો હે. આપણે હા અમે મંદિરે જવાનું છે અને ઓલો ધૂળિયો ધોરો કે ને કે આ રેતનો પહાડી આ રહ્યો, અહીંયા પટ્ટો દેખાય ને આંગળી રહી, અને આ સામે મંદિર છે, અહીંયા જવાનું છે. અને હજી તો પબ્લિક ધાબા ઉપર ઊંઘી છે. બહુ સરસ મજાનો નજારો છે પહાડોનો. મિત્રો, આ ધર્મશાળા છે. તમે જ્યારે આડા દિવસે દર્શન કરવા આવો અને તમારે જમવાનું બીજું હોય તો તમને આ જગ્યાએ મળી જાય છે. ચામુંડા માતાજી ટ્રસ્ટ દ્વારા સંચાલિત ભોજનાલય. અને આગળ બધી સામાજિક ધર્મશાળા છે. અને આ જગ્યાએ જમવાના રેટ પણ લખેલા છે. કંઈક ભોજનનો સમય અને કંઈક 10 રૂપિયા કે એવી જ ટિકિટ હોય છે જમવાની. પહેલાં હતા 5 રૂપિયા હતા પહેલાં, અત્યારે સામે લખેલ છે 10 રૂપિયા. આ જગ્યાએ જવાનું, જમવાનું પણ બહુ મસ્ત હોય છે. આ વિષ્ણુ ભગવાન. તો આપણે ઉપર આવી ગયા અને આ જગ્યાએ મિત્રો ધૂળિયો ધોરો હતો, રેતનો પહાડ જવાનું હતું, પણ હમણાંથી બંધ છે. ખબર નહીં ચમ બંધ કરવામાં આવ્યું છે, પણ બંધ છે. અને ઉપર મસ્ત ગુરુની મઢી છે, ગુફા છે. અને આર્યો આખું ચુંથાનગર આખું પહાડમાં વસેલું, પણ આપણને એવું નથી લાગતું કે આપણે પહાડ ઉપર. જો ચેવડો મોટો તો વડ છે માથે, અને આપણને એવું જ લાગે કે નેચે જ ઊભા છે. નેચે હોય એવી કાયદેસર ગટરો ને બધું, આખી બજાર. પછી આ બાજુ અંદર સરસ મજાની બજાર છે. અને હવે આપણે દર્શન કરવા જાય ઉપર ધીમે ધીમે ધીમે. તો આપણે આ ઉપરની બજારમાં છે અત્યારે. અને આ રમકડાનું છે, આ ફોટા છે, આ પ્રસાદીનું છે, અલગ અલગ છે. આ બધું લેડીઝ કટલેરી માટેનું પ્રસાદ ભંડાર ને નાસ્તા હાઉસ. બહુ જોરદાર બજાર છે આટલામાં.
બસ આટલી જ બજાર છે, આટલી દુકાનો છે લિમિટેડ, પણ બહુ મસ્ત જગ્યા, શાંત જગ્યા છે. બધી વસ્તી ચા પીવેરી, સવાર સવારનો સમય છે અને ચોક વચ્ચે સરસ મજાનો વડલો પણ છે. અને આ અમારા અમૃતભાઈ ભરે. અમૃતભાઈ, શું ફરો છો?
બસ બજાર જોઈએ.
બજાર જોવો છો એમ? કોઈ ખરીદવું નહીં?
ના ભાઈ, આપણે
કોઈ ભાભી માટે કશું નથી ખરીદવું? છોકરાઓ માટે રમકડા બીજા?
કોઈ મારો છોકરો મોટો થઈ ગયો.
છોકરા ભાઈ એમના મોટા થઈ ગયા છે. તો હવે આપણે દર્શન કરવા જવાનું છે. પ્રસાદીવાળા કહે આવોરા આવોરા, લેરી લેરી, ત્યાં પ્રસાદી લો. તો બૂટ ચંપલ આપણે ઉતારી દીધા. હવે ધીમે ધીમે દર્શન કરવા બાજુ જવાનું થાય છે. અત્યારમાં આટલી બધી ભીડ છે. સવાર સવારનો ટાઈમ છે, જેટલા વાગ્યા છે 7:45 થયા. અત્યારમાં આટલી ભીડ થઈ ગઈ, કારણ કે ઠંડો પોરનું વાતાવરણ છે એટલે બધાએ દર્શન કરી લે. પછી તડકો થવાના કારણે પબ્લિક હેરાન થાય, ઉપર ચડવામાં ઉતરવામાં તકલીફ પડે, એટલે અત્યારમાં ભીડ વધારે હોય છે. આ દર્શનની લાઈન જુઓ મિત્રો, શેખ કેટલા ઊંધી છે. અહીંથી ચાલુ થઈ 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 અને શેખ સામે આપણી નજર પોકે. શેખ જુઓ કેટલી બધી આગળ છે. લગભગ આપણો નંબર મિનિમમ આ લાઈનમાં ઉભા રહે ને તો 2-2.5 કલાક પછી નંબર આવે. ના ચીનાભાઈ, વાર તો લાગશે.
ન લાગે લ્યા.
લાગે યાર, કારણ કે લોબી લાઈન 1.5-2 કલાક જેવું તો થઈ જ જાય. હા, અમે ચીનાભાઈની ફાઇનલી લાઈનની અંદર થઈ ગયા છે અને હવે જ્યારે નંબર આવે ત્યારે દર્શન કરીએ. લાઈન ઘણી બધી મોટી છે અને લોબી છે. શેખ આ વિષ્ણુ ભગવાનના મંદિર આગળ થઈ અને હોમે ઉપર જવાનું છે. અમારે અમૃતલાલ લાઈનમાં થઈ ગયા, અમારે રમેશલાલ આવી ગયા. તો આપણે ચાલતા ચાલતા ઘણી બધી જગ્યાએ બે પહોંચી ગયા અને સામે ભાઈ ઢોલ અને થાળી વગાડે, કોઈ પૈસા આલે એટલે એ રહી વગાડે, બહુ સારું વગાડે છે. હા, હજી સુધી પાછળ લાઈન જુઓ તમે ખાલી. ખાલી આપણે હવે આગળ આવી ગયા, મંદિરે ચડી ગયા, માતાજીના ગબ્બર ઉપર જઈ રહ્યા છો અને આ ઉપરલો ભાગ છે. હવે મંદિરે આવી ગયા ઉપર ધીમે ધીમે ધીમે, હજી થોડી લાઈન છે એટલે હળવે હળવે ચડો બધાએ. હા, આ લેડીઝો માટેની લાઈન છે એટલે આખી ખાલી છે. બોલો.
બોલો સુંધા માત કી.
જય.
હા, જોરથી બોલ્યા કોને.
હા,
છે જોરથી કોની બોલ્યા કોની?
હે
છે જોરથી કોની બોલ્યા?
જોરથી જ બોલશે. લો બોલો, જોરથી બોલો, બોલો બોલો બોલો.
જોરથી બોલવાનું હે. અરે બોલો અશોકજી. અરે મેં બોલા લાલ. રામ રામ.
બોલો સુંધા માત કી, બોલો ચામુંડા માત કી, બોલો અંબે માત કી. હવે રેડી. તો આપણે હવે ઉપર ચડતા વચમાં શંકર ભગવાન આવ્યા છે. જય શિવ શિવ મહાદેવ, શિવ શંકર કી જય. આ પ્રાચીન અને પુરાણી મૂર્તિઓ છે. આ શિવ છે અને આ બાજુ પગલા છે. અને હવે આપણે મંદિરના ગર્ભગૃહ જોડે પહોંચી ગયા છે, એકદમ નજીક. જય મારી માં સુંઢાવાળી, લાજ રાખજે ચામુંડામાં. તો આપણે આ મંદિરની ઉપરલો વ્યૂ છે આ બાજુ, અને બે બાજુ ગરમીના કારણે મોટા મોટા કુલર મેલેલા છે. અને હજી પણ લાઈનો બે ત્રણ લાઈન થઈ ગઈ, એક લાઈન સામે, એક લાઈન આ. અને અહીંથી મંદિરમાં હવે સામે દરવાજો છે ગર્ભગૃહનો, અહીંયાથી મંદિરમાં એન્ટ્રી કરવાની છે. અને આ એ મસ્ત લખેલ છે, જય સુંધા માતા. માત કી જય, માત કી જય હો, જય શિવ શંકર ભોળે મહાદેવ. હવે આ પહાડ છે, પહાડોમાંથી ધીમે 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 કરતા આપણે અંદર જાય. લગભગ અંદર શૂટિંગ નહીં થવા દે, કરવા દે, પણ આપણે આટલું બહારલા ભાગનું હતું થતું હતું એટલું કરી નાખ્યું છે. અંદર તો શૂટિંગ નહીં થાય, પણ આપણે જેટલું થતું હતું એટલું આપણે અહીંથી કર્યું છે, જો બહાર થતું. અને અંદર આપણે લગભગ બધું હચવાઈ રહે એટલા માટે આપણે પણ ના કરવું જોઈએ. ના પાડતા હોય એના માટે બધું ના પાડતા હોય ને બીજું શું, આપણે થોડું વિચારવું પડે એમ.
જોઈના જોડ્યા.
તો આપણે હવે દર્શન કરી લીધા છે અને હવે આપણે બહાર જવાનું છે. માતાજીના દર્શન કરી લીધા, જય માતાજી. હવે આ રસ્તેથી આપણે બહાર જવાનું છે. આ બહાર નીકળી અને પછી આગળ જોઈએ બધું. તો આપણે ફાઇનલી માતાજીના દર્શન કરી લીધા અને નીચે આવી ગયા. અને નીચે માતાજીનો સામે ધૂપનો ધૂણો છે, આ ત્રિશુલ છે અને આ નીચેથી મંદિરનો, આખા મંદિરનો વ્યૂ છે. આ પહાડવાળું મંદિરને આખું ઊભું આરસનું મંદિર છે. અને આપણે ફાઇનલી દર્શન કરી નાખ્યા. હવે અમે માતાજીના અહીંયા ધૂપ ધૂણાના દર્શન કરી નાખા, પછી આગળનો પ્રોગ્રામ કરીએ જે હોય.
અને ફોટોગ્રાફી ઘણી પબ્લિક કરે, ફોટોગ્રાફીનું પણ ચાલુ છે ભાઈ. તો આપણે દર્શન કરી લીધા, હવે નેચું ઉતરવાનું છે. જેમ કે કાલે ચડ્યા હતા, ધીમે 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 ઉતરતા ઉતરતા તો થાક લાગી ગયો, તો હવે ધીમે ધીમે ઉતરશે. ઉતરવામાં તો ઘણી તકલીફ નહીં પડે, મતલબ ઉતરવામાં ઘણી તકલીફ નહીં પડે, ખાલી મેન તકલીફ તો ચડવામાં જ વધારે પડતી હોય છે. અને હવે ધીમે ધીમે ઉતરીએ બજાર જોતા જોતા.
એટલે બંધ છે તું તો.
આ રહ્યો, આ રસ્તો આ રહ્યો, અહીંથી નીકળી જવાનો બંચો હોય અહીંથી ડાયરેક્ટ જ જઈએ આગળ. હવે બજાર જુઓ, ફોજનો ટાઈમ હતો એટલે બજાર થોડી બંધ હતી. હવે અત્યારનો હવાનો ટાઈમ છે એટલે ધીમે ધીમે બજાર ખુલે છે, એટલે જોતા જોતા નીચે જ અને પછી આગળનો પ્રોગ્રામ કોઈ હશે તો કન્ટિન્યુ રાખશું આપણે. ઓકે, તો આપણી જે જગ્યાએ સમાજની ધર્મશાળા હતી એ જગ્યાએ અત્યારે 18મી આ ધર્મશાળા બનાવ્યા 18 વર્ષ થયા. તે 18મી વર્ષગાંઠ નિમિત્તે અત્યારે બધાને જે દાતા હતા એમને ચડાવવા લખાયા હોય ચડાવવાળા બોલાવી અને એમનું સન્માન કરવામાં આવે. આ સુંધા પર્વત ઉપર જ્યાં ધર્મશાળા છે, માતાજીના મંદિરથી આગળ એન્ટ્રી ગેટથી આપણે બીજા નંબરની ત્રીજા નંબરની ધર્મશાળા છે.
હેડો કે આપણે ખાવી છે મંગળવારી.
भेंट राशि करें। संत बहना जी भैया जी पुरोहित कर रहे माला के द्वारा और भेंट राशि प्रदान कर रहे हैं। अब श्री हमारे ट्रस्ट के कोषाध्यक्ष कांतिलाल जी संत महात्मा को माल्यार्पण करके भेंट राशि प्रदान करें। कोई भी शुभारंभ कार्य महात्मा का बहुमान करेंगे और भेंट राशि प्रदान कर रहे हैं। बहुत बहुत धन्यवाद। आप अनुरोध करते हैं कि इसी तरह से आपका सानिध्य हमें मिलता रहे और आपके निर्देशों पे आपके बताए गए जो भी आपके निर्देश हैं उसके भी अनुसार ये समाज निरंतर प्रगति करता रहे और।
ક્યાં પ્રાઇસ ઇસકી હે? હા ભાઈ, 1500થી સ્ટાર્ટ થાય એમ. વાઘ હમણાં બાઈક ઉપર બેસી જા, ફોટો પાડવો હોય તો. જાંબુ રમેશલાલ આ ગાડીમાં બેસી જાઓ, ફોટો પડાવવો હોય તો.
આ માટીનું કુકર છે મિત્રો, હજુ આમાં સીટી ના પડે, ખાલી ખાવા બને. આ પડ્યું એટલે એકવારનું પડ્યું તો પિક્ચર પૂરું. આની શું કિંમત છે ભાઈલો? 400. 400 રૂપિયા કુકરની કિંમત છે. નાખ્યા અને હવે ધીમે ધીમે નીચે ઉતરવાનું છે. હવે ધીમે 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 આહિસ્તા આહિસ્તા નીચે ઉતરીએ. 10 વાગી ગયા છે. આ બાજુ હેન્ડલ ખોટાલા ચાલુ છે, પણ આપણે એમાં નહીં જવાનું, આપણે સીડીથી ઉતરશું. અને મસ્ત સોયડો આવી ગયો આટલામાં. આ બધી દુકાનો છે, નાસ્તા હાઉસ જોરદાર. આ બધું ટોપી બોપી મળે અહીંયા. અને હવે ધીમે ધીમે ચશ્મા સારા સારા છે. નાસ્તાવાળાનું વધારે છે. પાણીપુરી છે, સેવ ભેળ છે, લીંબુ સોડા. જો આવી રીતના પોટકા છે ઉપર ઉપાડી ઉપાડીને આવે. ભાઈ આપણે એમ કે ચમ આટલો ભાવ છે, પણ આ 1000 પગથિયે ચડીને આવવાનું અહીંયાને, એટલે પછી બિચારા ભાવ તો લેવાના જ છે ને. એનો ભાવ છે આ, હેરાન થાય એનો ભાવ. જો આ ડ્રાયફ્રૂટ છે, બધું મળે છે કને. સારા સારા સ્ટીક છે. ઓર આનો ભાવ પૂછી જો. આનો શું પહેલા? ઓ ભાઈ કિતના છે? 300 રૂપિયા की સ્ટીક है. સ્ટીક તો હારી, સ્ટીક હારી 300 રૂપિયાની. નાસ્તા વાળા વધારે છે નહીં, એમાં મમરા ખૂબ છે, સેવ ભેળ ને આવું બધું, ભેળ ઘણી છે યાર. ને નાસ્તાવાળા, ચશ્માવાળા ને આવા બધા વધારે છે. વજન કરાવવું હોય તો વજન કોટો છે. આ જુઓ મિત્રો, આ વાંકને ઉપર વસ્તુ લઈને જાવી કેટલી કષ્ટી પડે. પેલો ભાઈ આખું ફ્રીજ ઉપાડીને આવેલો છે, આખું ફ્રીજ આવી રીતના ઉપાડીને લઈને જવાનું. આ જુઓ, આ ભાઈ આખા ફ્રીજ આવી રીતના ઉપાડીને લઈને જાય છે. એ ફ્રીજમાં ઠંડુ વેચે તો વિચાર કરો, પછી એનો તો ભાવ લેવાના જ છે ને જાય. પછી આટલું હેરાન થઈ થઈ અને વસ્તુ લઈ જાય, પ્રસાદી બીજી બધું ખાવાનું, પાણી બોટલ, કોઈ બીજી ઓપ્શન નથી ઉપાડીને લઈ જવા સિવાયનો. જો હજી આપણે આટલું નીચે જવાનું છે સામે. તો આપણે નીચે આવી ગયા અને હવે નીચે ધર્મશાળા છે, અહીંયા જમી લઈએ અને પછી આગળ નીકળીએ. તો આપણે હવે બેસી જઈએ. ધર્મશાળા મોટી છે અહીં આગળ. અને આ બહારનો વ્યૂ છે સવાર અત્યારના ટાઈમનો, અને જોઈ નાખો હવે. અને હવે આ ગેટ છે, આપણે ડાયરેક્ટ બાયપાસ ઘેર. હવે અહીંથી બારે આવે એટલે બારે. અને હવે આ બધું પાર્કિંગ આવી ગયું, આ બધું હોટલું. ચલો આપણે અહીંયા જઈને જુઓ, મોટી હોટલું છે, બધું સારું બેહવાનું જોરદાર છે.
પેલી બાજુમાં આપણે ગાડી પાર્કિંગ કરેલી છે, પેલા રહ્યા એ બાજુથી હવે આપણે ગાડી પાર્કિંગ છે, ગાડીમાં બેસી નીકળવાનું છે. તો મિત્રો, અમે જમી, ખાઈ પી, પ્રસાદ બીજો લઈ અને હવે નીચે આવી ગયા અને હવે ફાઇનલ આપણે હવે ઘરે નીકળવાનું થાય છે.
જય માતા.
જય માતા.